હાલો મિત્રો, નમસ્કાર. આજ છે રક્ષાબંધન અને રક્ષાબંધનની રજા છે. રજા હતી એટલે આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવ્યા એટલે આ સરસ મજાની માંડવી, ઓહો હો હો, આ માંડવી, આ કપાસ અને આ પવન ચક્કી અને આ જોવાની મજા આવી ગઈ. અહીંયા પહોંચ્યા વાડીએ એટલે આખો પરિવાર વાડીએ હતો આજ. અને રજાના દિવસો એટલે વિદ્યાર્થી પણ બધા ભેગા થઈ ગયા. એટલે બધા ભાઈઓના છોકરાઓ ભણતા ભણતા નિશાળે આવી ગયા છે, નિશાળેથી ઘેર આવી ગયા અને ઘેર આવી ગયા અને ઘેરેથી કીધું કે આજ છે રજા, રજા છે એટલે જવું છે વાડીએ. તો આપ જોઈ શકો છો, અમે બધા આવી ગયા છીએ વાડીએ. આ છે અમારો સનેડો અને સનેડામાં આ અમારો શુભો, એને અમે શુભમ છે પણ શુભો. આ જો તમે રામ ટોળી અમારી બધી જુઓ તો ખરા, પણ એ બધા જો આ અમારો વેઢો, એનું નામ છે કૃતિ, પણ વાવ ગામ બધા ક્યાંય વેઢો. એ સનેડો આખો બેસી ગઈ અને આ બધા અમે બેસી ગયા છીએ. નાનો ભાઈ ભરત, આ ભાઈનો છોકરો વિશાલ અને આ મારા બાપુજી જે આખી પેઢીનો દૂર સંસાર કરી રહ્યા છે અને નાનપણથી અમને રામાયણ મહાભારતના પાઠો ભણાવી રહ્યા છે. તો આ બાપુજીના સાનિધ્યમાં અમે બધા મોટા છે અને આ અમારી રામટોળે, આ અમારો સમીર, એના કહેવાથી વીડિયો ઉતાર્યો. સમીર એમ કહે કે વીડિયો ઉતારો, ઉતારો ને ઉતારો. તો હેલો ફેમિલી, કેમ છો બધા, મજામાં ને? તો આજ વાડી આવીને મજા આવી ગઈ. જય ભારત, જય હિન્દ, જય કિસાન.